માનો બેટું રાજગનો વાઠો છે, આટલો વાઠો છે, એકને ને એકને મજૂરીએ ચોય મનતા નથી. હવે માનું બેટું કરવું શું? હવે કોમની સિઝન આવી છે. હવે એક બાજુ ઘઉં આવ્યા છે, એક બાજુ રાજગરો વાટવાનો છે. હવે મારે કરવું તો શું કરવું? હવે ચોક જાઉં તો પંચે ઊંધોની મને તો મજૂરી મને પણ ના તો છે જ. આ જો જની રાખ થઈ ગયો છે. હા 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 હા. હવે આવો હોય ચોક જાઉં, હા બાજુ ચોક મજૂરી અપણે છે, જાઉં છે ચોક ગમે ત્યાં. હવે તો ગમે તે જાઉં તો પણ છે માને બેટા મજૂરીનો ત્રાસ વધી ગયો છે, લોકના પૈસા આવતા નથી.
ગફુરજી આવરા.
હા ચેતનજી આવો.
શું બકતા બકતા હેડ્યા છો એકલા ને એકલા?
અને માનું બેટું હવે એકાવા પાનું છું, કોને મને એક બાજુ નાચ ગણો, એક બાજુ ઘઉં, એક બાજુ એનંડા, હવે કોને મને કોમ ભેગું છું છે તો મજૂરીયા મનતા નથી. ઊંધણીયા બંને ચોક જાવો છે, મજૂરીયા મને તો ઊંધણીયા મને જો ભાનમાં હોય તો કહેજો કે.
રાજગરો તાર આટલો તો વાઢ્યો છે તમે
અને એકને ને એકને વાટો તો નથી મેં આવે એમ.
એમ?
હવે હા કોમ છે ઘણું હવે ને ભણાઈનું છે જબર.
મજૂરિયા તો પેલો આપણે ગોગનું મંદિર નહીં ધુંબડમાં, અહીંયા બેઠા જ હોય છે બારે ને ચારે વહેલા છે ને હવેળા તો અહીંયા મળી રહેશે નક્કી.
ઓય હા હાનું આમ તમને નક્કી ખબર છે?
કાયમી હું ઘણા વખત અહીંયા તો લાવતા હોઉં છું કે મંદિર બેઠા હોય છે વહેલા છે ને આપણે હવેળા 9 વાગ્યા પહેલા પહોંચી જવાનું, પાછું જોતા જ હોય તો
એટલે અમારે તો ઊંધોની હશે તો સાંજે હોય, હું મજૂરની કોઈ હાટું નથી.
એમ. એ તો અહીંયા ખબર પાડજો કે અહીંયા તમને મળી રહે હો.
હાનું હાનું તાન હો.
વહેલા જાજો કાલે પાછું.
અને તમે કેટલા ઉઠી ગયો છો?
હું તો હમણાં ઓટો મારતા હોઉં, ઘઉં જોતા હોઉં વાટવા આવ્યા કે નહીં આવ્યા હો.
તમારે હાનું હાનું જાઓ તો જાતા આવો તાન હેડો તાન હું જ તાની બાજુ હાલો. ના ગોગનું મંદિર તો આવ્યું છે પણ માના છે બધા ત્યાં થઈને તો બેઠા, પણ માના આવશે કે નહીં આવશે કે જાવું તો છે જ. રમતુજી, અને તમારું કોમ પડ્યું છે આવ્યો છું.
આવરા ગુરુજી, શું કોમ પડ્યું વળી?
મને થોડોક નાચ ગણો બંધાવો છે હજી આવો.
રાજગરાનો તો હવે પૂછવું પડે.
રાજગરા તો આવશે પણ અમે તો હાટીયો જ.
અરે હાટીએ ને હાટીએ મળે તો
હવે અમે કારણ કે તમારે છે વાયેલો એટલે હાટી આવે એટલે અમે તમારે આવે, તમે અમારે આવજો.
અચ્છા મારે તો પણ એ 4-5 જણા જોવે છે.
હું તો આવ્યો ખરી, પણ મારે તો પડી જોઈએ.
તો તમે નોકરું મળી જાય.
અમારે રોકડા વાળા.
અમે રોકડા વાળ્યા તેમાં.
હા તમે આપણે હાટીએ આવો તો તમે નક્કી આવશો કે?
અમે હાટીએ, અમે તો નક્કી આવશે.
અને ભાઈ તાણે બોલે
હું તો 250 રૂપિયા લઈ આવ્યો.
ના આટી જ નહીં આની કહું, આમાં તો 150 રૂપિયા ચાલે છે.
આવ્યો ખરી, 250 લઈ આવ્યો. તો નહીં આપું તો હું
તો ના દે ભાઈ, આપણે ખોટો ભાવ બગાડવો નથી.
ના ભગવામાં ના પકડાવે.
તો 250 હાલવા હોય તો આવું.
તમે તો 250 મને જાણો, તમે વાંચતા શું છો?
તમે તો જોવાનું વાટ્યા વાટા જોવાનું, બધે પૂછવાનું કે વાટા નહીં.
અરે તમારે પણ ઊભી જ કિયા છે કે તમે કોમ કરવા નાખતા નહીં.
પણ અમે પેલાને વાટ્યું તો ખાલી પૂછજો, ખાલી હવે પૂછો, અમે વાયર
ના, કોમ તો સારું કરે.
અને આ કનીએ ને કનીએ તું પોની પીવા જાતો, કનીએ ને કનીએ પોની પીવા હું તાજી નતો.
હંકાતે જ જવાનું. તમે પાણી પીવા જવું પડે કે પાણી તરસ લાગી ના પડે?
ઘણી માન પોની પીવા જા, થોડી માન માન કરતો તો માને નથી જાણવા ને નહીં જાવ નહીં.
તમે તો બીજા કરો હરો તારે.
અમે નહીં જા, અમારા ઊંધોનિયા નહીં જા.
250 હાલવા, 250 હાલવા હાલો.
અમે આવી જા,
હાનું હાનું
અમે બે જણા આવી જાય.
અમે કીધું એટલે લકી ગણ ના થાય પેલા
નક્કી હો, ના ફેર ના થવો જોઈએ તો બસ તાર
લઈ જતા
વહેલા આવી જા 8 વાગે.
વેના વેના જાજો.
ઓકે સારું તો હેડો તમે.
હાનું હાનો તા મુજો હો, ઓમાં ફીટ ભૂલ ના થાવી ગયો હે.
સારું એ કહો તમે હવે કોણ કહેતા ના.
હા તા હાનો નેકા.
અરે ઉજ્યું છે. હવે વાટવા છે કે વહેલા મજૂરી એક લેતા આવું, જે આવે બે ત્રણ જણા આવે ને તો એક દાડે ઘણું ખરું વટાઈ જાય કે એટલે લેતા આવું ચોક મજૂરિયા હોય તો. હેડો પ્લસ સોરા જતા આવું. યા મજૂરિયા બેઠા કે જય ગોગા.
હવે રંગાઈ
આવરા રંગુજી આવરા.
હા કેમ છે?
હા
સારું છે?
રામ રામ. શું કરો તમે?
બરોબર.
ખરા તડકે આયા છો?
એટલે કાલે ઘઉં વાટવા છે કે મજૂરિયા લેવા આવ્યા?
ભૂલી પડ્યા ખરા તડકે.
મજૂરિયા મજૂરી તો અમારે તો યાર બુકિંગ થઈ ગયું.
મજૂરિયા ક્યારે?
તાર ગફુરજી આયા હતા કે તમારે પેલા પેલા જ આવી ગયા.
એમ થઈ એ બધાને બુકિંગ કર્યા પર આજે?
ના રે, અમારે બે જણાનું અમારે ઊંઢોઈયા છે નહીં,
હા.
આ બાકી છે.
આ બાકી છે આટલા.
અરે તમે
મને તો કીધું તું પણ એ કે એમ એટલે હાજરી ના લુકે એટલે પછી ના પાડી મેં તો.
કેમ
બધું મારે કોમ છે તે પરિવાર.
એમ મારે આવશો?
આવશું રોડો.
એમ મજૂરી શું લ્યો?
250 હેડે છે, 250 લેવું.
એ 250 ચોઈસ છે?
250 હેડે જ છે બધે. તમે પૂછો જાય પૂછો જાય.
અરે કોઈ લે 250?
250 છે.
હવે એ તો મને ખબર નહીં, અમે કોઈ દી મજૂરી ગયા જ નહીં,
એ કાયમ જાય છે.
તારે
અમે ઊંઢોઈયા.
હું તો 250 લ્યું છું. હું તો પેલા નહીં જોતો કે અમને 250 લાવ્યા હતા.
આમાં તો 150 રૂપિયા બધા ચાલે છે.
250 આલો તો આવું. હું તો
સાચી વાત કરો.
150 રૂપિયા તો
બધે 250 જાય છે, વળી તમે જો ઓછા લે. હે,
150 એટલે ચી દુનિયામાં રહો તમે?
અમારા બધા 150 વાટે છે.
તમારો વાત તો હજી પણ અત્યારે જમાના પ્રમાણે ભાવ બદલાઈ ગયો.
હા જમાના પર ભાવ તો બદલે કે ના બદલે?
150 વાળી સીઝન જતી રહી હવે.
કોઈના બદલાય 150 બધે છે ને.
બદલાઈ જાય તાર જુઓ. 250 આલો તો હું તો આવું હડો.
અને પેલા માણસ તો સારો છે કે અમારે ઊંઢાઈ અમારે જવાનું છે મજૂરી.
કયો પેલા ગફુરજી ઈયન તો ના જવરાય, ના જાય.
હા કેમ એટલે કોક કોક યાર ચેવું કી છે
કેમ દાદા પી ગયા છે હવે?
એટલે અમે જ્યાં તા એક ફેરો તો આ પેલા પછી મારા અમન તો શું વટાયો ખાવું ઘડી અને ઘડિયાળ અહીંયા રાખે પાછું આપણે ફોનમાં આપણે ના જોવાડે પેલું.
હાજી. હા હમ એમ
અને ઘડિયાળ રાખે કોટા વાળી પાછો કોટો ભમાઈ નાખે 1 કલાક.
પણ અમે મોબાઈલ રાખો છો
પછી તો મોબાઈલ એના બંધ કરાવશે તમારે હાલ નહીં કે પછી બંધ કરાવશે.
ના રે, પેલા કંપનીએ મોબાઈલ બનાવે એમ એ બંધ રાખવો પડે.
ઓવે
આવું મારો બહુ કાઢો કાયદો
તારે એ તો બંધ રખાય ને ખરા. તમે ચા ને એવો નાસ્તો નહીં હાલે.
ના છે મારે.
અમે તો આવડી આવડી થેલીઓ ભરી લાવી છે નાસ્તા બદલે.
પણ અમે તો ઊંઢોયા છે કે હાટીયા છે કે અમે એને જેવો અમારે રહ્યા કરશું અમે કરવાના.
એ તો તમે તમારે તો અહીંયા હેરા હોય આવે તાર કે એ તો લઈ જાય ને પછી કોઈ નહીં આવે.
અરે ના એમ તમે જુઓ
આવશો
હું તો આવું રો.
બસ આવવાના.
ના, 250 રાખો કે બધું અમે જોશું, ખોટો પેલું કરો એના કરતા 250 રાખો, સારું છે.
250 લઈ જવા પણ હાલવા જ નહીં. આવજો રાડો તારે.
સારું.
વિચાર થાય તો આવજો રાખીએ તમે.
અલ્યા બોલ્યા, આ તો બોલે ના ફરે.
ફરી જાજો લ્યા.
ફરે ફરે આવે. વાહ ફરે ને વાયરા ફરે ને અમે ના ફરે.
અને માના બેટા ઊંધણિયાને કીધું છે કે આયા હશે કે નહીં આયા હોય ને કે માને તો આ માના વચ્ચે આજે આયા નથી, પણ હેડો તાર એની વાત તો જોવે તો મોટો મોટો સાનું કનો પણ હવે એની વાત જો તો આવશે. અને આ ટૂંકો પાડવા દે. અને આ જોજે ને ભૈયા, આયા કે નહીં આયા? અને આ દેખાતા છે ને માના ઊંચા ચો જા છે તાને હવે. અને હું તો વાટવાનું છાનું કરી નાખો હેડો, એ તો આવશે. આ પોની હોય બન્યો ને બે કોક પાટના પાનો એટલી ઘણા આવશે. હેડો તાને આપણે વાત છે જોમના હવે માનવ છે એ તો જેવું કનસી હું મુએ આવીને કન્યું આવશે હજી તો મુએ હજી જાય ને કે છો બેઠા વાટવાનું સ્થાન કરવા દેવાનું ને પછી એની વાત ના જોવના આપણે.
આમ તો ટેમે ટેમે આવી ગયા નહીં.
હો, 8 વાગી ગયા છે.
એટલે ગફુજી આયા કે નહીં શીખે?
ગફુરજી 8 છે હવે.
આઈ ગયા કે લ્યા.
અને આ હેડો હેડો છે આટલી વાન કરી છે.
દેખો છે. યા
લે ટેમ હવે થાય.
અને શું બે ટેમ છે, પણ મારે એવું થાય કે પછી તેમનું તેમનું આ
લાવ દાદા, લાવ દાદા.
તમારે વહેલો આવવો પડે.
દાંતાના આયા પોનિયા આવ્યું તમે તો પોની પીન
આ હારું હેડે
અને પછી તો હાથ હેડ છે, દાંતાના ના હેડે હાથ હેડ છે.
પણ કાકરાવત પડે.
કકના નમન આયા છે.
લડો
સાનું કનો હેડો ને તમારે આવું જ થાય પાછું.
એ તો અમે તમે 8 વાગે આવવું પડશે.
તો ગણેશ મહારાજ પાટના ધણી રાત કરો હરજીને વઢાઈ રહેજો.
હેડો હેડો એ તો મેં વહેનું વહેનું કીધું છે. હેડો તમારે હેડો.
લે તમે શું કીધું હોય અમારે કેવું પડે?
એમ તો ઘણી મને જ વાટવા આવશે.
ગણેશ મહારાજ નું નામ લેવું પડે. લ્યા
એ તો ગમ તો લેવું પડે કે મારા દાંતડે તો
લે તમારા દાંતડા હેડશે નહીં, મને તો આવું ફાવશે જ નહીં.
આ બીજું બનાવો.
તમે ટીપા દાદુ વળી
અને આ ટીપાવાને ના હોય કકનાવાની વાત કરો કે ટીપાવાની?
આ ધોવા કા દાંતડા એના આ પાકિસ્તાન જેવો નકશા જેવા લાગે છે.
હેડો હેડો હેડો, તમે પાકિસ્તાનનું નામ મત ન હોય
લે એ તો એવું જ લેવું પડે.
ના કોઈ છોકરા એનું નામ લેવું છે.
લેવું પડે. આવાજ કેવો છે
આતંકવાદી જેવું છે
તારે?
અને આ બોલ છો આતંકવાદીના
આપણે આ તો રાજગરો
તો દાંતડું આતંકવાદી જેવું છે.
સમજો.
ના રાજગરો મારો કરોડો હો છે.
અને તમે મન તો કરતા કરો નું નહીં એના તમારે ના જ ગણો જ છે.
અમે તો ઘઉં હટાવશે રાત્રે.
ના ઓછા વાતો કરી છે, વાતમાં ઓછું કાઢો ને કોમ કરો ને કે પણ તમે
તારે
અલ્યા તમે તો સુખ શાંતિ કોમ કરો.
ક્યાં વાતો કરે છે? અમે તો
છાનું જ નાખો, છાનું જ નાખો, ફટાફટ પટાઈ નાખો છે આજની આજ.
અરે પાણી પીવા.
અને ઓછા આજે તો ઓને પાણી નહીં વાને ધનિક કણી છે ઓમ છે પાણી કો તો કોઈ
પાણી પીવું પડશે. એટલે પાણી પીવું પડે, આ તો ગરમી પડે છે હવે.
એ વાત કહું, આવડે આવડે મથવાનું. આપણે ચોકો મજૂરી આવ્યા છો, ઘડીક થઈને પાણી પીવા આવવાનું, ઘડીક મસાલો ખાવા તો એવું કહેવાનું.
આ તો ઊંધો એને એવું હોય તે
તમે તો હાલ તમે મને હેરાન કરો છો, પણ જો તમે માની ચેની ચેની તો તમે મને ગોતતા ના હોય તો યાદ નાખજો. તમે મને આટલું વધાઈને આવવા દો. તમે હોગતા ફાનો છો કે તમે કપૂર જીનવાન ફોન નાખો, તમને ગોચો હાથ નહીં આવું હું.
એટલે તાપના બેહો ઘડીક લ્યા તમે એ.
આનું ના હોતા હેડો.
એટલે પીવો પાણી પીવો, આવું ના હોય આમ કોઈ.
અરે તમે અને ભાઈ પાન આ હતા તો કોની મોની કેટલું કોમ ભેગું છું છે.
ઓ મરીને આવો ના લેવાનો હોય. આ તમારા દાંતડો જોજો આ.
અને આ દાદાને તમારા હાથામાં કોઈ છે?
આમ તો શું હોય?
એટલે હાથમાં કોઈ દાંતડો જ હોય.
એમાં જ તમારે નહીં કોઈ ખુખની જેવા છો.
એ ભલે ખોખલી જવા પર કેટલું વાઢા ખબર છે? બે પોઈસી વાઢી નો છે.
હું વાટી નાખ્યું.
તારા તો બે આટલો વાટો જ કેટલો વાટો છે?
આ નહીં દેખાતી જોતું, આ નહીં દેખાતી તાકો પેલા.
હેડો હેડો હેડો, પાણી પીના ઢૂંઢા છો હેડો.
હેડો લે.
હમણે વળી કે ખાવું છે ને મસાનો જોવે છે ને આમ છે ને.
આ મસાલા લાયા છો?
મસાલો તો ચેણી આવીને એનો છોકરો લઈને આવે છે ને. આના નહીં અને ખાવાના મસાલાનો શું તમે કાન છો?
અમારે હારું મસાલા.
હેલો પતી ગયો પતી ગયો.
હાય કેવું વાઢ્યું આમ?
હેડો પાન મેની ગયો. અછન અછન વાંચ્યું, અછન વાંચ્યું અને
આ જો આખું છેતર તાકો ખાલી.
એક વાગે વઢાઈ.
અછન વાંચ્યું હો, અછન વાંચ્યું.
તારી પછી
આનો હેડો માને તો પતી ગયું છે, પણ તમે તો મને હવે ગોતતા છો.
હેડો હવે તમારે તો વાઢી ગયા, અમારે કાલ ઢુકવું છે, કાલે જાજુ.
હાનું હાનું એ પાછા મને દાદા તમે મને ફોન કર્યો હો દાદો ને કે માને કોઈ માનું છે ને માને
ફોન તો એના કીધું પડે મને હાલ.
હાલ કીધું બરોબર વહેલા ઢુકવાનું છે.
પણ
મારો બેટો કોમે તો જવું પડશે, થોડા દાડામાં તો મજૂરી છે કે કોમે ના જાય તો વળી ઘરે ચલાવવું પડે કે. ગફુર કાકા ચમ ઊંઝા છો?
આવો ને. અને આ ખાની ઊંઝો તો કીધું ઘણી વાર આડો છું.
હા ઓ રામ રામ.
આવ ના આવ ના, બે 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 પોની પોની.
ચમ આજ તો ઘરે બેઠા છો?
અને આ નોટો ચો પના છે. અને આ પોની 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 પીવું છે?
ના ના બસ હાલે છે.
ના ના ના, પાઉં પાઉં, બે બે.
ના ના બસ બસ,
ના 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 ના, બે બે બે.
લા થોડું ખડો તાર.
હા થોડું પોની પોની પીવો. લ્યો. તો બાંધી આવો છો કે આજના ઉઠી ગયા હતા કે બહાર જાવ?
ના ના કોમે તો છું,
હા
કોમે તો છું આપણે રંગુજી ને રંગુજીને ઘઉં વાટવા છે કે આ કોમે જ આવો છે.
શું કોમ છે નંગુજીને?
તમે ચમ ઘેર છો આજ?
આ હું અમને માને ઊંધોને જવાનું છે પણ બેઠો છું.
હા એટલે ઊંટો છો પડી કોમ હવે બે દાડા છે અને કોમે આવે છે. આ ઘરમાં આપણે થોડુંક કોક લાંબો મેલો તો હેડે ઘર.
અને આ પણ માની વાત તો અપનો તમે મારે માનો છે એ ઊંધોની ના એના હવે જો ના જોતો દુઃખ છે ને હવે શું કહે છે તાન?
હા ઊંટો તો પડી જાય, બે દાડા વાટ જોવે તણે, એવું કોઈ ના હોય.
આમ તો એવી આમ તો ઉડી માને કેવું છે, માને જનૂન તો છે પૈસા એમ કનું એમ બે દાણે ચેન્જ આવ્યું તાને એમ.
ઘરનું પેલું વિચારવાનું. હા તારે બે દાડા છે મજૂરી તો હાલશે,
અને મજૂરી શું છે ચેટના?
2 રૂપિયા હાલે છે ટકના.
હાનું હાનું હેડો ત્યાં કહેજો પડ્યું તાન હું આવું.
હેડો.
પણ જુઓ એને કહેતા નહીં હો પાછા એ લોકોને નકર માનાવ છે મને ટટનામ છે.
હમ ના ના લેકું.
હાનું તાન હેડો.
હા હેડો તો રોકડા હાલશે પૈસા.
હાનું એક દાના ચેન્જ આવ્યું નહીં તાને.
ચાલે ચાલે લડો તાર.
હાનું હાનું હેડો તાન. અને આને જ આવશે.
હવ આવડે વહેલા વહેલા પોકા પર રાખે.
હાનું હેડો તાન.
હડો
હેડો તાન.
હડો.
તો કરવાઈ એટલે આખી પોસી આપણે તો વાઢી રહ્યા.
હા,
આ પણ હજી પેલો ગફુર તો ના આવ્યો.
એ તો મારું 10 વાગે તો ના આવે રે.
ફોન કરતો વાર લાગે છે આપડે કે વહેલો આવ્યો ને હજી આવે છે. આવો ઊંધો ના કોમ આવે
ફોન તો મારું બંધ આવે છે.
ના રે.
તારે
એટલે રખડા શું માં આવડવાની
ઘેર જવું પડશે.
શું કરશે તારે હવે? આજનો દાડી આપણે વાઢો પર હવે ઓનો ધડો કરી ના કરવે.
મને હોદના ઘેર જ
જેવો આપણે તો મજૂરી કરીને આખો રાત ઘર વઢાય હીરો આપણે આવવાનું છે એટલે કોઈ હજી આવ્યો
ના મારે
એ લલાડું છે.
એટલે રંગુજી કહેતા હતા મારો.
અરે રંગુજી કહેતા કે હીરો મારો કોઈ આવશે નહીં, પણ આપણે વળી શી કે આવું કરશે તો આપણે એના વિશ્વાય હારું લોસા માર્યા તારા તો રહી.
હવે આ તો ઘેર જતા છે તારે હવે.
આ તો જવું પડશે તારે કળવાઈ.
હા,
આજ તો ગફુરના ઘરે થઈને જવું છે ને, એને લઈ લીધા જવું વહેલું વહેલું
એ હાથા એને લઈને આપણે વહેલા વહેલા અહીંયા જ ડાયરેક્ટ એને હાથા લઈને જ આપણે કે
ને કાલના કોરમાં આપણે ના આવે તો વળી
આજ તો ના આવે, આજે હતો.
આ તો અમને ઊંધોમાં આપણે પછી વઠાઈ રહે પછી આ પાછું શું કામનું?
પેલા આવે ઘેર ડાયરેક્ટ, પછી આપણે
થોડો ડાયરેક્ટ ખડો ગયો ઘેર હળો તો ચો જાહે કાળુજી મારું બહાર તો કોઈ દેખાતું નહીં યાર
કોઈ દેખાત નહીં ઘરે. હમ આકા થાક થોડાક એટલે હવે મારું
ઘરમાં નહીં. અલ્યા
તાવ દેખાય છે તો
અમારો તાવ મારી ગયો તારે આટલો વહેલો વહેલો
ચોક નાહી ગયો લાગે કોક નહીં તો પેલી વાટવા
શિખરમાં તો હતે નહીં ને
ગફુર ભાઈ કોઈ નક્કી ના હોય તો મારે.
તો તે જોઈ છે તો આપણે આજે ડફોળા છે, લોસા માર્યા છે.
એનો તને હેડજો.
પણ મારો રંગુ જે ચીકણ આ ચમ ને આ દાંતડા
અચ્છા, આપણ તો આયા ના છે, પણ હવે આપણે તો જઈને જઈએ, જઈને બેસી જઈએ. હેડો તો હેડે આવશે રંગુજી.
આમ તો આવશે.
આનું જ છે ને ભાઈ, આનું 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 હેડો આવો ને હાથ નાખજો.
અરે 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 લાડે ખેતરમાં તો ભારે
હા, એ દાંતણ બાતણ હવે
દાંતડા તો ચાલુ કરી નાખો વાટવા નહીં.
લાંબી કરી નાખો, પણ હવે ચાને આવશે આને અહીં
હમણાં ડોહા આવ્યો કે આવ્યો હમણાં.
એટલે આ મજૂરિયાત મારે મારે કઈ ના એનું ભાઈ વેલ ના લાગે છે.
એટલે રંગુ ભા ચમ આટલું મોડું કર્યું?
હા આવો
અમે તો કલાકથી હોય ખોટી થઈ રહ્યા છે ને.
એમ
અને તારે
મને તો.
તો ઉખાડવા ઢૂકવું હતું
અને એ લાવો તો તમે દોઢું દોઢું બન્યા અહીંયા.
લા હેડો મોડું થાય છે.
મને મને
લેજો.
લા લા બસ તમે કે પાકમાં કહો હારા
પાકમાં ઠાના છો, પાકમાં ઠાના છો.
એ પાક કો જુઓ નહીં વાઢો ને એમ શાણા બે દો ભાઈ
અને આ ભાઈ બધું આટલી બધી
ચાર નાસ્તો લાવવો પડશે 10 વાગે પાછો.
લાવશે હેડો.
તને તમે એક મગજ આ
હવે ના અમે તો હેડ છે પરા
અલ્યા
તો અમન બેન જો ને તમે પાછાના
એક વાર ડોહા
પેલા ખાટાઈ પાલા ખાટાઈ ખાટાઈ જોઈ ભેગા છે ને
એ તો સાથમાં ને એનું પણ ખાટો હતો એ તો.
એ નહીં લ્યા એમ મજૂરી લ્યા પેલા આપણે નહીં.
આમન ખાટું નહીં ભાવતું. હવે
અને આ તને એમ બોલાવતા ને અમે વળી શાહની વાત કરા છો.
ના ના પેલા ખાટાઈ ચો દેખાતા નહીં, ચોઈ ગયા છે
એ તો તમે તાર પૂછી ના મોના હોય તો ખાટા તમારે કોઈ જોવાનું નહીં.
ચો દેખાતા નહીં. પેલા આવે હવે આવે રે રાખી. હા
રંગુજી.
ઓ ખાટાઈ કેમ તમે આટલું મોડું કર્યું?
હા, અને વાટવા ચાલુ કરજો. આપણે તો કેમ થઈ જાય, હેડ તો થઈ જવું છે.
જો 8 વાગે કીધું હતું.
હો ખાટા
8 વાગ્યા નવા જઈએ કમ્પ્લીટ.
ફટાફટ ફટાફટ. 8:30 વાગવા આયા.
8 વાગ્યા કમ્પ્લીટ કીધું, 8 વાગે હું ટચ થઈ ગયો તમારે ખેતરે.
લ્યો તૂટો તૂટી પડો.
દાંતડું સારું લાવવું તો દાંતડું કેવું છે જુઓ કે અડે એવું દાંતડું નહીં.
તું ખાટો છે તો દાંતડું તો સારું છે તારા કરતા.
પણ દાંતડું તો સારું લાવવું તો એવું.
ડોહા વાડી એમ જવાનું દે દો.
અમુક તાર ચા લાવજો પાછો હો.
હો હો, તમને પાવ ત્યાં નાસ્તો લાવો અસલ.
એ રંગુજી, બે મસાલા લેતા આવજો.
ઓ સારું હો, હું આવું.
એ હાનું હાનું ચાલો.
અમારા રંગુજીને લીલા ને લીલા ચિયા ઘઉં વાટે શકશો ગફુરજી.
આવો ના.
ઓ કલિયો
અને હોન મત કાન કર્યા.
ડોહા તો નાખવે પડે.
આવ.
અને એ ગફુરજી, આ તમે લીલા લીલા ઘઉં વાટો તો ઘર ધણી ચમ દેખાતો નહીં જોઈ?
અને આ ભાઈ બાજની કે બાબાની છે કે આજે અમને તો નાયા છે મજૂરની, અમારે તો નીના વટાવે, શું કાંઈ વટાવે?
હા,
અમારે તો મજૂરની નહીં, મજૂરની ને શું?
મજૂરી તો પણ લીલા લીલા તમે ના ના પાડો.
અરે પણ અમારે છોકરા પાણી પણ અમારે તો મજૂરની નેવાની વાત હોય.
એમ આ ઘર ધણી જો છે તાર.
કંઠની તો કોક નેવા જો છે, મસાના ને એવું, મસાના ને એવું નેવા જો છે.
ઘર તને ચા લેવા ગયો છે, મસાલા ચા લેવા મેલ્યો છે.
આ તમે તો બેહો મરી જાઓ કામ કરી કરી ઘર ધણી આવે એટલી ગળા.
અને આ ભાઈ ના પણ હવે તમે મને હવે એમ આવે તો એને એવું ના લાગે માનવ છો કે તો અનમના રૂપિયાની છે.
હારું વાઢો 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 તો
હા, આ તો મજૂરી આયા તો કોમ તો કરવું પડે કે.
હાનું હાનું તાર એ તો હે કોક આવે તો ઘણીક
હો.
ડોહા હું તો સોયલા તો તડકો લાગે છે મને તો.
વાતે કરે. અને એ હાલ ખેતરની રૂપિયો નહીં આને હો, આ નંગુનો ઘણો ખરાબ છે.
શોખ ના જ આવતો, હું તો સોયલા છું.
હાનું જો તાર.
ચેતનકા ચો ઉપડ્યા હે?
હો રમતુજી, કાળુજી, હું તો આ જાતા હું હમણાં ઘઉં મોટો મારતા આવું કે હમણાં તો જો નહીં અઠવાડિયા જે ભૂંડરો ભૂંડરો કદાચ બગાડતા હોય તો.
એટલે અમે એ વાટવા એટલે રાજ કરો.
હા.
અને પેલા રમતુજી ને
હવે ગફુર કાકા નહીં
રમતુજી છે ને, શું નામ, ગફુરજી.
હમ.
ગફુરજી ને અમારું ઊંઢો એવા કરેલા કે આજ કાલ તો ના આયા, પણ આજ તો કીધું ઘેરથી લઈને હેલા, મારે તાવ વારેલું છે.
ઓવે. હા, એમ
ઓય
એને ઘેર ગયા પણ હતા જ નહીં.
પણ ગફુરજી ને પેલા ચંપુજી નહીં, એ તો પેલા રંગુજી ને ઘઉં વાઢે માડ તારે.
હા, શું વાત કરો લ્યા?
હાલ હું એસી ને ભેગો થઈને આવ્યો છે.
મો તારું ગફુરિયા ભલું થાય તારું.
તમે નાવા મનાતો ને તો જોતા પેલા નેસાડો ખેતર નહીં એને અહીંયા.
અલ્યા ગફુરિયા તો ના છોડો મારા બેટો. પેલા ઊંઢળિયા મારા પાસે કરાયા છે
આ તો ગફુરિયા પાસે દાતા હડો.
હા,
અને અમે કીધું કાલે તો કોઈ કારણથી નહીં, પણ આજે આ અમારું બેલીન બીજે થાય મજૂરી એટલે થોડું ચાલે એમ.
આ ગફુરી આવું જૂઠું બોલે છે.
એટલે ગફુરિયા ના છોડો આજ તો.
યો ત્યાં ગોમ જો તો ગફુર પાના રાજમાં ઓ કોરે બોલ્યો હવે અમે વાઢા. હા ભાઈ હા.
એ શું છે લ્યા? શું ગાયન ફાયન કરો? એ ગફુર બાને
આ ગફુર બાબા તો આવે
આખો રોડ ડોહા
અને આ ભાઈ શું છે?
લ્યા, તમારા બોલવામાં તડો છે.
બે દાડા છે ધક્કા મારા છો.
ઓમ ઓમ
અલે શું છે, શું છે અમારા ગફુર ભાઈ તો કરે છો?
એ
આ મારા મજૂરીને કેમ મારો લ્યા તમે?
અલ્યા તમે પેલી વાત વાપરો,
કોઈ વાપર્યું નહીં તમે તો વાત.
અલ્યા પણ પેલી વાત કરો, હાથ ચમડે મારા ડોહાન.
ના તમે અમારે હા
તમે શાંતિ રાખો. પેલી શું વાત છે ખબર છે? અમે વાલે ઊંઢો આયા બરાબર, હાટી આયા કે તમે અમારે વટાવા આવો, અમે તમારે વટાવા આવશે.
હા હાટી હા
અમે આખું શીતળ રાજગરાનું વટાયું તો માણસ કાલ તો ના આવ્યો બરાબર.
વટાય હા
હેડો અમે કે કોઈ કારણ સી કાલ નહીં આવ્યો, એટલે અમે બે અમારા કડવું બે થઈને અમે ભેગું વાટ્યું.
આ તમે ઘેર ગયા તો આજે ના આયા.
હા
હજી આજ તો અમે કીધું લઈને હેડ્યા છે કે ઘેર જતો તાવ માસેલો.
હા હા
એટલે અમે કીધું કોઈ ચોક જ્યાં છે. અને આ તો પછી પેલા ચેતન કાકા વસમાં મળ્યા કે આજ કી ગફુરજી તો કે વાઢી રહેલા હોય એને.
હા
હવે મને આમ આવું કરાય?
ના કરાય,
આ તો પછી અમે થાપણા જોડે શું કરે લ્યા?
સોડી પર તોકો તો આવરો પડે.
અને આ પણ તમે મને પૂછ્યા જેવો હોય નહીં, તમારે મને પૂછવું ના પડે કેમ છેનું?
છે નું લ્યા?
તો કીધું તો મોલ્યા દાડે
અને તમે ઉભા રહો, તમે વચમાં ના બોલવાનું.
આ ચમ શું પૂછવાનું કીધું?
તમારે મને પૂછવું ના ને ભાઈ કે શું કારણથી તમે ઓય આયા ના છો, કોઈ પૂછવું ના પડે.
અલ્યા કારણ ના હોય.
અને એમ નથી વાત, પણ કોક તો જાણવું તો પડે ને.
અરે કીધું તમે શું કારણથી તમે કહો?
અરે આ ભાઈ જુઓ, આ ભાઈ હું બેઠો હતો અને તમે હડીને આયા નહીં, તમે હડીને આયા નહીં, હું આ ભાઈ આયા આજે મોડા.
હા હા વાપરો વાપરો વાત.
હા,
અમે હડી ના આવ્યા બરાબર. પમ દાડે તમે શું કીધું હતું કે તમે કાલે આવજો, તો તમે કાલ તો ના આવ્યા પણ આજે ના આવ્યા. હવે તમારી વાત જોરે.
અને પણ તમે ફોનનો તમે કીધું તો ફોન તો.
એટલે ફોન લાવજો.
તાર લાગતો જ ને તમારો ફોન
આ ડાયલ કરેલો શું છે? આ દો 10 ફોન કર્યા છે, એક ફોન લાગ્યો.
અને અહીંયા તમારે ફોન તો બીજે તમે નંબર ભૂલી ગયા છો, મને ફોન તો કરી. અને ભાઈ ચાલુ હોય કે નહીં હોતા?
ચાલુ થાય.
એટલે આ તો તમારે અહીંયા હારા જ કોઈ કીધું ના. મેં મારા જેવા તો એક થાપી દોધ પાડી નાખો, આખી રાત ને દાડો બેઠો બેઠો ખાલી પાપડી જ ખોદ, બીજું કોઈ કરો તો જ.
અને પણ ખાવ હોય ખાવ, પાપ નહીં ખાવ કે તો ગોઠિયા કોઈ શું છે એમાં?
તો પણ તમારે આવું ના કરાવરાય ને એમ.
આજે અમે શું કર્યું છે?
તો પછી અહીંયા બાવળે ઊંધોળે તમે ના જાય વારા છો એમ.
એ તો ભાઈ થઈ ગઈ ભૂલ, થઈ ગઈ તો થઈ ગઈ, શું કરવાનું છે?
તો પછી તારે
ભૂલ થઈ ગઈ વાત, પણ હવે તમારે હવેથી ભૂલ મત કરજો આવી.
આની ભૂલ ના કરાવરાય એમ.
હાનું હેડો તો પણ તાનો અત્યારે શું કરશો તાનો હવે?
કોઈ તમારો ઊંધો નહીં કરે.
હા તો હવે અમે હારા છે, અમે
હવે તમારો ઊંધો કોઈ નહીં સડાવે.
લે શું હોર કરો છો?
અને આ માના ઊંચા થોડી ભૂલ થઈ ગઈ છે ચેતનજી, અમે તો માના ઊંચા મને હોય થાપવાની છે, જોજો તમે આવ્યા.
આવો ચેતન કાકા આવો.
પણ તમે છે ને હવે આપણા ગામમાં ઝાડ જોવે તારે બધા ભેગા શા નહીં કે લડાવવાનું ચાલુ કર્યું નહીં.
હવે તમે
ગમે તારે કોક વાત હોય ને ડાયરેક્ટ ડાયરેક્ટ લડાવવા વાળી વાત હોય છે. તમારે શું છે? મને તમે આખી કહાની કહેજો પેલી.
ઓમાં શી વાત બની? અમારે હોય અમે હાટીએ વાટવા જરા રાત કરો બરાબર.
ઓવે
અમારે રાત કરો તો કીધું અમે મજૂરી નહીં આવે, હાટી આવે.
હા
આજ કીધું તમારે અમે વાઢિયા તમારે અમારે વટાવવા આવવું પડશે, એ તો બરાબર છે કે.
બરાબર વ્યવહાર વાત છે.
પછી અમે એને વટાયા પૂરેપૂરો.
હમ
જ્યારે અમારે પછી વટાવવા ના આવ્યા.
હમ
એક દાડો અમે બે ભાઈ આ અમારે કરવી બે ભેગું વાઢ્યું.
હમ
પછી એટલે તમે શાંતિ રાખો ઘડી વાત કરવાડો.
હા
આજ પછી અરે બીજા દાડા એ દાડા ના આવ્યા.
હા
હેડો કીધું કોક કોમથી નહીં આવ્યા. બીજા દાડા કીધું હેડો એને તો ઘેરથી લઈને જ જા આપણે.
હા
ઘેર જત ઘેર તો આવું. અને પછી તમે મને નતા ધજ્યા, તમે કોઈ ગફુરજીઓ વાઢે છે ના મને ચોથી ખબર હોય?
ઓવે હા
અને હું તમારી વાત જોઈ, તમે ના આવ્યા છે, પછી આ ભાઈ આવ્યા છે, હું તો એ કે આવું તો મજૂરી મોહની મજૂરી આવ્યા નો
પણ ગફુરજી,
વાત જોવાની ચોથી આવે? અમે એમ કીધું કે તમે કાલે આવજો, એ દાડા ના બીજા દાડા ના આવવું પડે.
ભૂલ તો છે.
તમારે ભળો કોકનો કીધેલું હોય ને તમારે કે કાલ રાત કરો છે વાઢવા જવાનું છે, તો ગફુરજીની ભૂલ, ગફુરજી
આમ ભૂલ કરી છે. હા
હા ભાઈ ભૂલ તો થઈ ગઈ.
હવે તમે આ ભૂલ સુધારવા માટે છે ને,
હું તો હવે તમારી બધાની એને બધી હું માફી માંગુ છું.
જો તમે આ ભૂલ સુધારવા માટે તમે ઓય ને કાલ રાજગરો વાઢવા જાઓ ને તો જ તમારે ખમાન મજા થાય, નકર નહીં થાય પાછું.
હાનું, હાનું, હાનું જાતો નહીં, જાતો નહીં.
કાલે જાજો હો.
હાનું આવી.